નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. કંબોઈ ધામ ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને લીંબડી જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠક યોજાઈ. તારીખ 20/8/2025 બુધવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં લીંબડી જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં તાલુકા સભ્યો, સરપંચો તથા ઉપસરપંચ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન તાલુકા અને ગ્રામ્ય સ્તરે અનેક જરૂરી માંગણીઓ તથા સમસ્યાઓ અંગે રજૂઆતો કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રમુખ મુદ્દાઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી મકાન તથા ગ્રામ પંચાયત ભવન નિર્માણ બાબતે રજૂઆત, લીંબડી ડમ્પિંગ સાઇટની ગંભીર સમસ્યા ઉકેલ લાવવા માટે ચર્ચા, લીંબડી જિલ્લા પંચાયત સીટમાં ગ્રામ સેવકો પંચાયતમાં હાજર રહેતા નથી તે બાબતે રજૂઆત, ગ્રામ પંચાયત વિભાજન બાદ રેવન્યુ પંચાયતની કામગીરીમાં થતા ખામી મુદ્દે ચર્ચા કરાઈ. ત્યારબાદ તાલુકા સભ્યો દ્વારા પણ રજૂઆત કરાઈ હતી કે સિંચાઈ માટે થયેલા સર્વેને આધારે કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ સુવિધા ઉપલબ્ધ થાય, કારઠ ગામમાં દૂર આવેલી આંગણવાડી નજીક સ્થળાંતરિત થાય, ગંદુ પાણી સીધું નદીઓમાં ન ઠલવાય અને નિયમિત સફાઈ થાય, માછણનાળા તરફ જતા મુખ્ય રસ્તાઓનું પહોળાઈકરણ સાથે ગટર બનાવાય, સ્મશાન તરફ જતા માર્ગનું કાર્ય વહેલી તકે પૂર્ણ થાય, ડીપ નાળાઓને ઊંચું કરવાની કાર્યવાહી થાય. ગ્રામના સરપંચ દ્વારા પણ રજૂઆત કરાઈ, જેવી કે ગ્રામ્ય વિસ્તારોમાં લાઇબ્રેરી સુવિધાની માંગ, રમતો અને રમતગમત મેદાનની વ્યવસ્થા, રૂખડી ગામમાં સબ સેન્ટરની માંગ, તળાવમાંથી સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવવાની રજૂઆત, નવું સ્મશાન બનાવવાની જરૂરિયાત, સિમલખેડી પંચાયતનું જર્જરિત ભવનનું નવું બનાવવાની રજૂઆત, પ્રાથમિક શાળામાં નવા ઓરડાઓ બનાવવાની માંગ, પંચાયત માટે જરૂરી ઇન્ટરનેટ કનેક્શનની માંગ, ટાંડી ગામમાં ડ્રેનેજ સુવિધા તથા કચરા કલેક્શન માટે ગાડી આપવાની રજૂઆત, જળ સંચય માટે ખાસ પગલાં લેવાની રજૂઆત, હાઈવે મુખ્ય રસ્તાથી કંબોઈ ધામ તરફ આવતા રસ્તા પર બંને બાજુ સ્ટ્રીટ લાઇટ તથા પેવર બ્લોક નાખવાની માંગ, ખેડા કારઠ ગામમાં એક પણ આંગણવાડી ન હોવાથી નવી આંગણવાડી બનાવવા અંગે રજૂઆત, પ્રાથમિક શાળાના જર્જરિત રસોડા ઘરના રિપેરિંગની રજૂઆત તેમજ લીંબડી ગામના અનેક પ્રશ્નો પણ વિગતવાર રજૂ કરવામાં આવ્યા. જિલ્લા વિકાસ અધિકારીઓએ તમામ રજૂઆતોને ગંભીરતાથી સાંભળી તંત્ર દ્વારા શક્ય તેટલી વહેલી તકે કામગીરી હાથ ધરાશે તેવું આશ્વાસન આપ્યું. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.